તમામ ધારાસભ્ય સંસદ સભ્ય મિનિસ્ટરો છે એના મુલાકાતે ગયા હતા અને જે સીએમ સાહેબ ને રજૂઆત કરી તમામ ધારાસભ્ય સાથે સંસદ સભ્ય સાથે મિનિસ્ટર સાથે બોટાદ જિલ્લા કોળી સમાજ સાથે છે અને રહેશે આગામી દિવસોની અંદર જો સીટની રચના થઈ છે અને નવનીતભાઈ ને ન્યાય નહીં મળે એટલે સમજો પોલીસ સમાજ ન્યાય મળ્યો નથી બોટાદ જિલ્લાની અંદર એની શરૂઆત થશે આખા ગુજરાતની અંદર સૌપ્રથમ પહેલું મહાસંમેલન એક લાખ લોકોનું સન્માન સંમેલન જે કરવાનું છે બોટાદ થશે આર્યન નવનીતભાઈ ન્યાય માટે પોલીસ બધા ન્યાય માટે જય જય ભારત બગદાણા બબાલ લઈ અને હવે એક લાખ જેટલા કોળી સમાજના લોકો ભેગા થશે આ વાત હવે બોટાદના કોળી સમાજના એક સંમેલનમાં કરવામાં આવી છે અને હવે અનેક ચર્ચાઓ થઈ રહી છે શું છે સમગ્ર મામલો વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ બોટાદમાં આજે કોળી સમાજનું એક મહાસંમેલન મળ્યું હતું આ મહાસંમેલનની અંદર જે નવનીતભાઈ કે જેમની ઉપર બગદાણામાં હુમલો કરવામાં આવ્યો આ બાબતને લઈને પણ ક્યાંક ને ક્યાંક નિવેદનો સામે આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે હવે નવનીતભાઈને ન્યાય અપાવવા માટે આગામી સમયમાં

તમામ ધારાસભ્ય સંસદ સભ્ય મિનિસ્ટર જે મુલાકાત મુલાકાતે ગયા હતા અને જે સીએમ સાહેબ ને કરી તમામ ધારાસભ્ય સાથે સંસદ સભ્ય સાથે મિનિસ્ટર સાથે બોટાદ જિલ્લા પોલીસ સમાજ સાથે છે અને રહેશે આગામી દિવસોની અંદર જો સીટની રચના થઈ છે અને નવનીત ભાઈ ન્યાય નહીં મળે એટલે સમજો પોલીસ સમાજ ન્યાય મળ્યો નથી બોટાદ જિલ્લાની અંદર એની શરૂઆત થશે આખા ગુજરાતની અંદર સૌપ્રથમ પ્રથમ પહેલું મહાસંમેલન એક લાખ લોકો સન્માન

જેમાં અમારા સૌ કોળી સમાજના પૂર્વ ધારાસભ્યશ્રીઓ તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના સભ્યો તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ સૌ કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અને એક હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓનું આજે સન્માન કરવામાં આવ્યું છે સાથોસાથ જે શહીદ વીરો જે બોટાદ જિલ્લાના જે શહીદ થયા છે કોળી સમાજના અને અન્ય સમાજના એનું પણ સન્માન કરવામાં આવ્યું છે આ તકે હું સૌ આયોજન ટીમને અને ખાસ કરીને માનધાતા ગ્રુપ છે કોળી સેના છે કોળી સમસ્ત સમાજ સેના છે મયુરભાઈ જમોડની ટીમ અને આ ગામ તરઘરા ગામની જે ટીમને અભિનંદન પાઠવું છું અને સાથોસાથ ધારાસભ્ય તરીકે બોટાદની અંદર એક પ્રથમ વખત એક નિયમ અમે ટૂંક સમયમાં રાખવા જઈ રહ્યા છીએ કે હવે બોટાદ જિલ્લાની અંદર કોળી સમાજની દીકરા દીકરીઓ જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે અને આઈએસ બને આઈપીએસ બને એના માટે એક પણ સંકુલ બોટાદમાં નથી એટલે આજે મેં મારો વિચાર રજૂ કર્યો છે અને નજીકના સમયની અંદર કોળી સમાજની દીકરીઓ દીકરાઓ જીપીએસસી યુપીએસસી જે એને સ્વર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી શકે એવું શૈક્ષણિક ભવન કોરી સમાજનું નિર્માણ થવા જયેલું છે અને એના પ્રથમ દાતા આજે મારા સ્વર્ગસ્થ માતાશ્રી ગૌરીબેન અને નારાયણભાઈ મારા પિતાશ્રીનું જે મને કીધું હતું એનું હું આજે જાહેરાત કરું છું અને નજીકના સમયમાં મારા સમાજની દીકરા દીકરીઓ આઈએસ બને આઈપીએસ બને કલેક્ટર બને

સયોજિત સંગઠિત અને નિયંત્રિત દિશામાં પ્રયત્નો કરશે છે અને આ કે આ બધા પ્રયત્નો સરસ થયા છે આવનારા સમયની અંદર દરેક દિશામાં કોળી સમાજનો વિકાસ થાય એ પ્રકારના કાર્યક્રમો કરીશ ખાસ કરીને બગડાના બગડાણાની અંદર જે ઘટના ઘટી છે આ ઘટનાને તમે કેવી રીતે જુઓ છો તમે પણ મુલાકાત લીધી છે ખાસ કરીને કોળી સમાજને એકતાનો સંદેશ પણ આવ્યો છે અને સાથે સાથે આગામી દિવસોમાં માનો કે સીટ દ્વારા કઈ પણ કાચો કપાય તો પોલીસ શું કરશે આ ઘટનાના કારણે પોલીસ સમાજ સંગઠિત ચોક્કસપણે થયો છે પરંતુ જે સરકાર તરફથી સંકલિત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે એનો ઉકેલ આજની તારીખે પણ નથી દેખાઈ રહ્યો કોળી સમાજની માંગ કોઈ પીઆઈ કે ડીવાયએસપીની બદલી માટેની ક્યારેય હતી જ નહીં

ની રચના કરી અને સમય પસાર કરવાની જે ટેકનિક સરકાર દ્વારા અપનાવવામાં આવી છે એનાથી અમે બિલકુલ પણ સંતુષ્ટ નથી તપાસ સીટ કરે કે પીઆઈ કરે કે ડીવાય એસપી કરે જે દિશામાં તપાસ થવી જોઈએ એ દિશામાં તપાસ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આ સમય પસાર કરવાની પ્રક્રિયા સાથે અમે સંમત નથી કોળી સમાજની માંગ જે છે એ પ્રમાણે મુખ્ય આરોપી એ અત્યારના સંજોગોમાં તો જ્યાં સુધી નવનીતભાઈ જે વાત કરી રહ્યા છે અને એની અંદર એ સ્પષ્ટપણે ભાઈ જયરાજનું નામ લઈ રહ્યા છે તો એ દિશામાં તપાસથી ના તો સરકારે ભાગવું જોઈએ ના તપાસ કમિટીએ ભાગવું જોઈએ તપાસ કરે તપાસ કરવાના અંતે નિર્દોષ સાબિત થાય તો એ પછીની વાત છે પરંતુ જ્યાં સુધી એ દિશામાં તપાસ જ નહીં થાય ત્યાં સુધી માત્ર સમય પસાર કરવાની વાત છે અને અત્યારે જે રાજકીય કાર્યક્રમો છે એ પૂરા થાય ત્યાર સુધી કોઈ પણ રીતે સમય પ્રસાર કરવો એ પ્રકારની એમની વાત હોય એવું લાગી રહ્યું મયુરભાઈ આજે રગરા ગામે કોળી સમાજના વિદ્યાર્થીનો સન્માન સંભારણ શું કે માન આપી નું સન્માન કરવામાં આવ્યું છે અન્યાય થયો છે એના માટે

અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં